નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
સુરતની મહિલા કલાકારોએ દિવાળીના દીવા કોડિયાને આપ્યો આધુનિક ટચ. દિવાળીના તહેવારને તેજસ્વી અને સર્જનાત્મક બનાવવા માટે સમય સાથે દીવા અને કોડિયામાં પણ આધુનિકતાનો રંગ જોવા મળી રહ્યો છે. પહેલાં માત્ર લાલ માટીના પરંપરાગત દીવા અને કોડિયા જોવા મળતા હતા, પરંતુ હવે મહિલા કારીગરો પોતાની કલાત્મક પ્રતિભાથી તેને આધુનિક ટચ આપી વધુ ડિઝાઇનર, આકર્ષક બનાવી દીધા છે. સ્વદેશી મહિલા કારીગરોએ વિવિધ રંગો અને આકારમાં આકર્ષક કોડિયા અને દીવો બનાવીને દિવાળી તહેવાર માટે વેચાણ માટે મૂક્યા છે. સ્વદેશી વસ્તુઓને પ્રોત્સાહન આપવા માટે લોકલ ફોર લોકલ સૂત્ર સાથે સુરતમાં સરસ મેળાનું આયોજન થયું છે. દીપિકા પટેલ કહે છે કે સ્વદેશી વસ્તુઓને પ્રોત્સાહન આપવા માટે લોકલ ફોર વોકલ અંતર્ગત સુરતમાં સરસ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, જેના કારણે સ્થાનિક કલાકારોને પ્રોત્સાહન મળી રહ્યું છે. લોકો સતત કંઈક નવું માંગતા હોવાથી અમે સમયની સાથે પરંપરાગત દીવા કોડિયા બનાવ્યા છે અને તેનું વેચાણ પણ થઈ રહ્યું છે, જેના કારણે પરંપરા અને આધુનિકતાનો અનોખો સમન્વય દિવાળીના તહેવારને વધુ ઝળહળતો બનાવી રહ્યો છે. સુરતના સરસ મેળામાં વિવિધ પ્રકારના રંગીન દીવા અને કોડિયાની રોશની વચ્ચે મહિલા કલાકારોની સર્જનાત્મકતા ચમકી રહી છે. ટીવી એટીન ન્યૂઝ પ્રતિનિધિ ચેતનભાઈ બુંદેલા, સુરત.